તો અત્યારે આપણે માતાજીના દર્શન કરવા અંદર આવી ગયા છીએ. આ છે માતાજીનું મંદિર. એ અહીંયા કાળા કુવાવાળા મેલડીમાં કાળો કૂવો છે, અહીંયા જો આવી ગયા છીએ. અને અહીંયા મમ્મી ઊભા છે એ અંદર, જો સિક્કા નાખે છે બધા. આ છે કાળો કૂવો. તો રામે રામ ડાયરાને આજના વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે લાકડિયા કાળા કૂવાવાળા મેલડીમાંના દર્શન કરવા. અને મમ્મી, ગુડીબેન અને હું ત્રણ જણા જવાના છીએ. તો વ્લોગમાં તમે બન્યા રહેજો, બહુ મજા આવશે. અને આપણે પહેલી વાર જાવી છીએ, આપણે તો કાંઈ જોયું નથી Meldi maanu મંદિર. મમ્મીએ જોયેલું છે, એ પહેલાં ગયેલા છે એકવાર, એટલે તો એ આપણને લઈ જાય છે. અને આજે રવિવાર છે એટલે ઘણું બધું પબ્લિક પણ ત્યાં હશે. તો વ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે વાગી ગયા છે 10 વાગવા આવ્યા છે. આપણે 10 વાગે ઘરેથી નીકળવાનું છે. અને અત્યારે આપણે તૈયાર થઈ ગયા છીએ, મમ્મીની તૈયાર થાય છે એટલે તૈયાર થઈ રહે એટલે આપણે નીકળવાનું છે. તો મળીએ સીધા હવે ત્યાં. અહીંયાથી બસ મળી ગઈ છે અને અત્યારે આપણને લાકડિયાના પાટિયા ઉતારી દીધા છે. અને હવે અહીંથી કાંઈ વાહન તો છે નહીં, એટલે આપણે હાલીને જવાનું થાય. કેટલું હોય એ નથી ખબર, પણ મમ્મી 3 કિલોમીટર એવું કહે છે. અને આ જો પુલ છે, ઉપરથી વાહન હાલે છે, હાઈવે રોડ છે એ. અને અત્યારે આપણે હાલીને જાવી છીએ. જો આગળ ગુડીબેન ને મમ્મી હાલ્યા જાય છે. અને અત્યારે આપણે અહીંયા જાવી છીએ હાલીને. અને જોઈએ હવે કેટલું આઘું હોય અને વાહન મળે છે કે નહીં. બાકી જો આ સાઈડ આ રીતનું છે, હવે જઈએ હાલી. તો ફાઇનલી મિત્રો આપણે ઘણું બધું હાલી નાખ્યું છે અને મંદિર પણ દેખાણું છે. જો સામે મંદિર છે, તમને ઝૂમ કરીને બતાવું. હાલતા હાલતા તો નહીં, જો અહીંયા બ્લડ થઈ જાય છે, પણ અહીંયા મંદિર છે, અહીંયા આપણે જવાનું છે. અને એક આ સાઈડથી અંદર આમ બાયપાસ રસ્તો પણ હતો આ સાઈડ અહીંયા, પણ અમે આ સાઈડથી મમ્મીએ જોયું છે એટલે આપણે આ સાઈડથી હાલીને આવ્યા છીએ. અને ઘણું બધું અત્યારે હાલી નાખ્યા છે. અને જો વાડી બાકી અત્યારે અહીં એક નંબર. આ સાઈડ ડુંગળીને એવું બધું બહુ કરે, એટલે ડુંગળીને એવું ઠેર લગીને છે. જો આ સાઈડ વાડી એક નંબર છે અત્યારે. અને અત્યારે આપણે હાલ્યા જ આવી છીએ, બાકી બીજું કોઈ છે નહીં. તો મિત્રો અત્યારે આપણને મમ્મીએ વાત કરી, પહેલાં જો આ વાડી દેખાય, આ વાડી છે, ત્યાં મમ્મીની પહેલાં રહેતા હતા, એટલે કે ભાગ્યું રાખતા હતા. આપણે ત્યારે બેસતા શીખ્યા હતા ત્યારે મમ્મીની ભાગ્યું રાખતા હતા. અને અત્યારે આપણને મમ્મીએ વાડી દેખાડી છે. તો આ જો આ વાડી છે, પહેલાં અહીંયા એ રહેતા હતા મમ્મીની. અને અત્યારે જો મમ્મીની આગળ હાલ્યા જાય છે. અને હવે બહુ આઘું છે નહીં, થોડુંક છે. અને રસ્તામાં આપણે જો હાલીને જતા હતા એટલે અહીંયા થોડાક બોર છે જે બહુ પાક્યા નથી, પણ જો અહીંયા ગુડીબેન ને મમ્મીની વીણવા મીણ્યા છે થોડાક ચણી બોર હોય જો.
અહીંયા વીણે છે અત્યારે ગુડીબેન ને મમ્મી બે. જોવી હજે તો બહુ પાયકા નથી, એટલે આ સાઈડ થોડાક થોડાક બોર છે. જોવા અહીંયા બહુ હજે કંઈ પાયકા નથી, જે તેવા આપણે તોડી લેવી. બાકી મજા આવે આ બોર ખાવાની. તો ફાઇનલ મિત્રો ઘણા બધા બોરા જોવા અહીંયા તોડી નાખ્યા છે. અત્યારે આપણે બોરા આટલા મમ્મી એને ગુડીબેને તોડ્યા છે. અને જો પછી આપણે હવે ખાતા ખાતા હાલતા હાલતા ખાતા ખાતા જાવી છીએ. અને બોરા ખાવાની બહુ મજા આવે. હજે કાંઈ બહુ પાયકા નથી, એટલે થોડાક થોડાક છે. બાકી જો અહીં ઠેઠ લગીને બોરડીને એવું બધું છે. તો આજે કાંઈ બોરા બહુ આવ્યા નથી. તો ફાઇનલી મિત્રો આપણે પોગવા આવી ગયા છીએ. અને હવે બહુ આઘું નથી, અડધો કિલોમીટર જેટલું આઘું છે. અને અત્યારે જો અહીંયા મમ્મીને બધા બેસી ગયા છે પોરો ખાવા. થાકી ગયા?
હું થાકી ગયા, લાકડિયાની પાટીથી હાલીને આવ્યા, થાકી ગયા, પોરો ખાવી છે, પછી જાય Meldi માં કાળા કુવા વાળા.
અને જો અહીંયા ગુડીબેન બેઠા છે. અને હવે ઘડીક આપણે અહીંયા બેસી ગયા છીએ પોરો ખાવા. અને પછી જઈએ આપણે Meldi માં દર્શન કરવા. તો અત્યારે આપણે માતાજીના દર્શન કરવા અંદર આવી ગયા છીએ. આ છે માતાજીનું મંદિર, જોઈ લો. Meldi માના તમે પણ દર્શન કરી લો. અને પછી આપણે બાજુમાં એક અહીંયા મંદિર છે, અહીંયા દર્શન કરવા જવાનું છે. તો પહેલાં અહીંયા દર્શન કરી લઈએ. તો અત્યારે આપણે માતાજીના દર્શન કરીને અહીંયા બહાર આવી ગયા છીએ. જુઓ અહીંયા એવું છે આ ફોટોગ્રાફી માટે, અત્યારે સેલ્ફી પડાવવા માટે. અને જો મમ્મીને અહીંયા બેઠા છે, પ્રસાદી કાઢે છે. અને અત્યારે આપણે Meldi માં દર્શન કરીએ. આપણે અહીંયા બેઠા છીએ અને આપણે પણ અહીંયા થોડા ફોટાને એવું પડાવેલું છે. તો મળીએ હવે આગળ વ્લોગમાં. એ અહીંયા કાળા કુવાવાળા Meldi માં કાળો કૂવો છે, અહીંયા જો આવી ગયા છીએ. અને અહીંયા મમ્મી ઊભા છે અંદર, જો સિક્કા નાખે છે બધા. આ છે કાળો કૂવો, આ રીતનો છે. અને આ સાઈડ માતાજીનું મંદિર ને એવું છે. અને અત્યારે આપણે અહીંયા કૂવો જોવા આવ્યા હતા. અને આપણે પ્રસાદી પણ લઈ લીધી છે, ગુંદીન ગાંઠિયા અને વઘારેલા ચણા ને એવું અહીંયા પ્રસાદીમાં પણ આપે છે. તમને બતાવું, આ નવું હજી હમણાં જ ચાલુ થયું હશે.
જો અહીંયા પ્રસાદી પણ આપે છે. અત્યારે આપણે પ્રસાદી લઈ લીધી છે અને પ્રસાદી લઈને આપણે જો આ સાઈડ કૂવો જોવા અહીંયા મમ્મી ઊભા છે. શું કહેશો?
બસ કાળા કુવા મેલડીમાં દર્શન કર્યા અને હવે
તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ. જો અહીંયા ડેલો છે. અત્યારે આપણે દર્શન કરીને અને થોડોક પોરો પણ ખાઈ લીધો છે અને હવે આપણે નીકળી ગયા છીએ પાછા હાલીને. તો મળીએ હવે તમને આગળ. તો મિત્રો આપણે અહીંયાથી આવતા હતા એટલે આપણે રોડે પડી ગયા એટલે ડાયરેક્ટ આપણને વાહન મળી ગયું, એટલે એ વાહનમાં આપણે કાંઈ વ્લોગ બનાવ્યો નથી. અને પછી ઘરે આવીને તો ફૂલ થાકી ગયા હતા એટલે વ્લોગને બનાવ્યો નથી અને વ્લોગ એન્ડ કરવાનું પણ ભૂલી ગયા હતા. તો અત્યારે આપણે જો અગાસી બેઠા બેઠા એડિટિંગ કરીએ છીએ તો આપણને યાદ આવી ગયું, એન્ડ કરવાનું તો ભૂલાઈ ગયું છે. તો અત્યારે આપણે વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ અને ઠંડી પણ ફૂલ અત્યારે પડે છે. તો અત્યારે આપણે બેઠા અગાસીમાં બેઠા બેઠા એડિટિંગ કરીએ છીએ. તો હવે આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ. તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળીએ કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.